ઉદવાડાના મંગલ સૃષ્ટિ સારંગ રોડ સોસાયટીના લોકોએ માડી શહીદો માટે 80,000ના ફંડ એકત્ર કરી શહીદો માટે ફંડ મોકલવા માટે કલેક્ટરને આપ્યો છે. વલસાડ જિલ્લાના ઉદવાડા તાલુકાના મંગલ સૃષ્ટિ સારંગપુર સોસાયટીના લોકો મળી શહીદો માટે એકત્ર કરેલા ફંડ 80,000નો ચેક આજ રોડ વલસાડ કલેક્ટરને સુપ્રત કર્યો હતો. ઉદવાડાના મંગળ સોસાયટીના લોકો ભેગા મળી પુલવામા થયેલા આતંકી હુમલાને લઈને શહીદો માટે સોસાયટીના લોકો પાસેથી ફંડ એકત્રિત કરી 80,000નો ચેક આજરોજ વલસાડ કલેક્ટરને સુપ્રત કર્યો હતો. Bureau report, Satyare.com, Valsad.
Upendra Kumar B Desai, રહેવાસી મંગલસૃષ્ટિ સોસાયટી, ઓરવાડ, ઉદવાડા.
સર, આજરોજ જે ચેક અર્પણ કરી રહ્યા છો, શું કારણ છે અને કઈ રીતના કેટલા લોકો?
એ જે આપણા શહીદો જે પુલવામા જે થયું અને જે શહીદ થયા છે આપણા 40 જવાનો, એમના માટે અમારે સોસાયટી તરફથી બધાએ નક્કી કરીને ફાળો એકત્રિત કરીને એમના પરિવારજનો માટે મોકલાવીએ છીએ.
કેટલા રહીશો છે અને કેવી રીતે આ ફાળો?
70 રહીશો છે ને એમાં અમારે પોતાને જેમણે જે ઈચ્છાથી સ્વેચ્છાએ એમણે ફાળો અમને આપ્યો છે. કોઈ 1500 આપ્યો, કોઈ 2000, કોઈ 10,000 રીતે જે આપ્યો છે એ બધો ભેગો કરીને અમે ત્યાં મોકલવા માંગીએ છીએ.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyare.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.